સંસ્કારની ખાલી વાતો હોય છે, સાચી હકીકત તો બસ વ્યક્તિના સંપર્કમાં આવવાથી જ ખબર પડે છે. વધારે વિચારવાનું બંધ કરો અને એ દુનિયામાંથી બહાર આવો જે હકીકતમાં છે જ નહીં. બદનામીની બીક તો એને હોય છે દોસ્ત, જેનામાં નામ કમાવાની હિંમત ના હોય. કોઈ પણ વ્યક્તિને વધારે સુધારવા જશો તો એ દુશ્મન બની જશે. આંખમાં અહમનો મોતિયો આવ્યા પછી સત્ય ઝાંખું જ દેખાય છે. જીવનમાં સુખી થવું હોય તો તમારી પોતાની જાત સિવાય બીજા કોઈ પાસે અપેક્ષા રાખવી નહીં. વાસણો પર નામ લખવાનું મશીન ના શોધાયું હોત ને તો આજે કેટલાય પરિવાર સાથે હોત. ખોટી જગ્યાએ વિશ્વાસ ન કરવો અને સાચી જગ્યાએ વિશ્વાસઘાત ન કરવો. વધુ પડતું આગળ ના થવું, કેમ કે પુસ્તકનું આગળનું પાનું જ સૌથી વધારે ઇગ્નોર થતું હોય છે. પ્રશંસાની ભૂખી વ્યક્તિ એ સાબિત કરે છે કે પોતે યોગ્યતા માટે કંગાળ છે.